નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. કોંગ્રેસના સંગઠન સૃજન અભિયાનનો મોડાસાથી શરૂઆત. આજે રાહુલ ગાંધી જિલ્લા અને મહાનગરોના એકતાલીસ પ્રમુખો નક્કી કરવા નિરીક્ષકો સાથે બેઠક કરશે. છ દિવસમાં બીજી વાર ગુજરાતમાં આવશે. કોંગ્રેસના સંગઠન સૃજન અભિયાનની ગુજરાતના મોડાસાથી શરૂઆત થશે. આજે રાહુલ ગાંધી જિલ્લા અને મહાનગરોના એકતાલીસ પ્રમુખો નક્કી કરવા અમદાવાદમાં નિરીક્ષકો સાથે બેઠક કરશે. આ તેમની છ દિવસમાં બીજી ગુજરાત મુલાકાત હશે. બે હજાર સત્યાવીસ ગુજરાત વિધાનસભા ચૂંટણીના ભાજપને હરાવવાની ચેલેન્જ આપ્યા બાદ રાહુલ ગાંધી અને કોંગ્રેસે હાઈકમાન્ડ ગુજરાત પર ધ્યાન કેન્દ્રિત કર્યું છે. ગુજરાત કોંગ્રેસમાં રહેલા લગ્ન અને રેસના ઘોડાને અલગ તારવા માટે રાહુલ ગાંધી સતત ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે. ત્રણ એપ્રિલે દિલ્હીમાં રાહુલ ગાંધી અને મલ્લિકાર્જુન ખડગેની હાજરીમાં દેશભરના જિલ્લા કોંગ્રેસ પ્રમુખોની બેઠક યોજવામાં આવી હતી, જેમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખને વધુ સત્તા આપવાનો નિર્ણય કરાયો હતો. ગુજરાત આવી રહેલા રાહુલ ગાંધી આજે બપોરે બે વાગ્યા આસપાસ અમદાવાદ એરપોર્ટ પર પહોંચે તેવી શક્યતા છે. બે હજાર સત્યાવીસમાં ગુજરાતમાં ભાજપને હરાવવાની તૈયારી લાગી કોંગ્રેસ. સામાન્ય રીતે કોંગ્રેસના હાઈકમાન્ડ ગુજરાતમાં ચૂંટણી સમયે એક્ટિવ થતું હોય છે, પરંતુ રાહુલ ગાંધીએ બે હજાર સત્યાવીસમાં ગુજરાતના ભાજપને હરાવવાની ચેલેન્જ આપ્યા બાદ કોંગ્રેસે ગુજરાત પર વધુ ફોકસ કર્યું છે. અત્યાર સુધીમાં કોંગ્રેસના જેટલા પણ અધિવેશનો મળ્યા છે એના ઇતિહાસમાં ક્યારેય કોઈ રાજ્ય માટે વિશેષ પ્રસ્તાવ લવાયો ન હતો, પરંતુ પહેલી વખત એવું બન્યું છે કે કોંગ્રેસ પોતાના અધિવેશનમાં ગુજરાત માટે વિશેષ પ્રસ્તાવ લાવી હોય. ગુજરાતના તેત્રીસ જિલ્લા અને આઠ મહાનગરોમાં કોંગ્રેસ પ્રમુખની પસંદગી માટે કોંગ્રેસે A I C C All India Committee All India Congress કમિટીના પચાસ અને પીસીસી પ્રદેશ કોંગ્રેસ કમિટીના એકસો ત્યાસી નેતાઓની નિરીક્ષક તરીકે નિમણૂક કરવામાં આવી છે. દરેક જિલ્લાના પ્રમુખની પસંદગી માટેનું પાંચ પાંચનું ગ્રુપ બનાવાશે, જેમાં કન્વીનર તરીકે એઆઈસીસીના ઓબ્ઝર્વર રહેશે, જેની સાથે પીસીસીના ચાર ઓબ્ઝર્વર રહેશે. ત્યારબાદ આ પાંચ લોકોનું ગ્રુપ કઈ રીતે કામ કરશે તે મુદ્દે જ આજની બેઠકમાં ચર્ચા થાય તેવી શક્યતા છે.